વાપીની મચ્છી માર્કેટનો રોડ બંધ હોવાથી ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસની તથા હોમગાર્ડ જીઆરડી જવાનોની સરાહનીય કામગીરી નજરે પડે છે. ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે એએસઆઈ જગજીવનભાઈ હોમગાર્ડ જવાનો સાથે ટ્રાફિક દૂર કરતા નજરે પડે છે. ટ્રાફિક પોલીસના એએસઆઈ જગજીવનભાઈ તથા હોમગાર્ડના જવાનો ટ્રાફિકની સમસ્યા ન રહે તેથી શાકભાજી માર્કેટ મેન બજારથી વાહન પ્રસાર કરાવી ટ્રાફિકની સમસ્યા દૂર કરી રહ્યા છે. રોડ ઉપર શાકભાજી વેચતા તથા રોડ ઉપર વાહન ઊભી રાખી જનારા પર કાયદેસરના મેમો આપવામાં આવી રહ્યા છે. ત્યારે રોડ ઉપર શાકભાજીની લારીઓ લગાવનારાઓને રોડના દબાણો દૂર કરી મેન બજારથી વાહનો પ્રસાર કરવામાં આવ્યા છે.